શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો ૨૪મો શ્લોક સમજીશું. બ્રહ્માર્પણં બ્રહ્મ હવિ બ્રહ્માગ્નૌ બ્રહ્મણા હુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિના. જે મનુષ્ય કૃષ્ણ ભાવના મૃતમાં પૂરેપૂરો તલ્લીન રહે છે, તેને પોતાના આધ્યાત્મિક યોગદાનને કારણે અવશ્ય ભગવદ્ ધામની પ્રાપ્તિ થાય છે, કારણ કે તેમાં હવન પણ બ્રહ્મ છે અને અર્પિત આહુતિ પણ બ્રહ્મરૂપે જ હોય છે. કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ મનુષ્યને અંતે આધ્યાત્મિક ધ્યેય તરફ કેવી રીતે દોરી જાય છે તેનું વર્ણન અહીં કરવામાં આવ્યું છે. કૃષ્ણ ભક્તિમાં વિવિધ પ્રકારના કર્મ કરવાના હોય છે અને તે બધાનું હવે પછીના શ્લોકમાં નિરૂપણ થયું છે, પરંતુ આ શ્લોકમાં તો માત્ર કૃષ્ણ ભાવના મુક્તના સિદ્ધાંતનું વર્ણન થયું છે. ભૌતિક સંસર્ગ દોષથી ગ્રસ્ત મનુષ્યને ભૌતિક વાતાવરણમાં જ કાર્ય કરવાનું હોય છે, પરંતુ તેમ છતાં તેને આવા વાતાવરણમાંથી બહાર નીકળવાનું હોય છે. જે પ્રક્રિયા દ્વારા બદ્ધ જીવ ભૌતિક વાતાવરણમાંથી બહાર નીકળી શકે છે તે કૃષ્ણ ભાવનામૃત છે. દાખલા તરીકે કોઈ દર્દી દૂધની બનાવટો વધુ પ્રમાણમાં ખાવાથી પેટની પીડાથી પીડાતો હોય છે, તો તેને રોગમુક્ત કરવા માટે દૂધમાંથી બનેલી અન્ય વસ્તુ દહીં આપવામાં આવે છે. ભૌતિકતાગ્રસ્ત બદ્ધ જીવન કૃષ્ણ ભાવનામૃતના ઉપચાર દ્વારા જ સાચો થઈ શકે છે, કે જેનું વર્ણન અહીં ભગવદ્ ગીતામાં થયું છે. આ પ્રક્રિયાને સાધારણ રીતે યજ્ઞ અથવા વિષ્ણુ અર્થાત કૃષ્ણને પ્રસન્ન કરવા માટે જ કરેલા યજ્ઞ કહે છે. ભૌતિક જગતના કેટલાક વધારે કાર્ય કૃષ્ણ ભાવનામૃતમાં અથવા કેવળ વિષ્ણુ પ્રત્યે કરવામાં આવે છે, તેટલા પ્રમાણમાં વાતાવરણ સંપૂર્ણ તાદત દ્વારા વધારે આધ્યાત્મિક થાય છે. બ્રહ્મ શબ્દનો અર્થ આધ્યાત્મિક એવો થાય છે. ભગવાન આધ્યાત્મિક છે અને તેના દિવ્ય દેહના કિરણો બ્રહ્મજ્યોતિ કહેવાય છે, કે જેનું આધ્યાત્મિક તેજ છે. અસ્તિત્વ ધરાવતી સર્વ વસ્તુઓ તે બ્રહ્મજ્યોતિમાં સ્થિત હોય છે, પરંતુ જ્યારે આ જ્યોતિ માયા અથવા ઇન્દ્રિય તૃપ્તિ દ્વારા આવૃત થઈ જાય છે ત્યારે તે ભૌતિક બની રહે છે. આ ભૌતિક આવરણ કૃષ્ણ ભાવનામૃત દ્વારા તરત જ દૂર કરી શકાય છે. માટે કૃષ્ણ ભાવનામૃત કાર્ય અર્પિત હવિ ગ્રહણ કરતા હવન હોતા તથા ફળ આ સર્વબ્રહ્મ અથવા પરમ સત્ય છે. માયા દ્વારા આવૃત બ્રહ્મને પદાર્થ કહે છે. જ્યારે આ જ પદાર્થ પરમ સત્યના હેતુસર પ્રયુક્ત થાય છે ત્યારે તે પુનઃ આધ્યાત્મિક ગુણ પ્રાપ્ત કરે છે. કૃષ્ણ ભાવનામૃત એ મોહગ્રસ્ત ચેતનાને બ્રહ્મ અથવા પરમેશ્વરમય ચેતનામાં રૂપાંતરિત કરવાની પ્રક્રિયા છે. જ્યારે મન કૃષ્ણ ભાવનામૃતમાં પૂરેપૂરું લીન થઈ જાય છે ત્યારે તે સમાધિમાં છે એમ કહેવાય. આવી દિવ્ય ચેતનામાં કરેલું કોઈ પણ કાર્ય યજ્ઞ કહેવાય છે. આધ્યાત્મિક ચેતનાની આવી અવસ્થા હોતા, હવન, અગ્નિ, યજ્ઞ કરતા તથા ફળ અર્થાત અંતિમ લાભ એ બધું જ બ્રહ્મમય અથવા પરમબ્રહ્મમાં એકાકાર થઈ જાય છે. એ જ કૃષ્ણ ભાવનામૃતની પદ્ધતિ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.